નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Bhuj LCB પોલીસે અબડાસાના સાંધણના યુવાન સુરેશનું ખૂન કરવાના આરોપસર ચાર આરોપીની ધરપકડ કરી. અબડાસા તાલુકાના સાંધણના યુવાન સુરેશ નાનજી કટુઆની હત્યા આપસી ખટરાગના પગલે પરપ્રાંતીય ચાર શખ્સે પાણીમાં ડૂબાડીને કરી હોવાનો પર્દાફાશ થયો છે. કાયદાના સંઘર્ષમાં આવેલા બે સગીર બાળક સહિત ચાર આરોપીની જખણિયાવાડી વિસ્તારમાંથી અટક કરી એલસીબીએ આ હત્યાનો ભેદ ઉકેલી લીધો છે. આ અંગે એલસીબીએ જાહેર કરેલી વિગતો મુજબ સાંધાણનો સુરેશ તારીખ 4/5ના ઘરથી ગુમ થયા બાદ ગુમ નોંધના આધારે તપાસ ચાલુ હતી. તે દરમિયાન તારીખ 10/5ના સુથરી સાંધાણ ત્રણ રસ્તા પુલ પાસે પાણીમાં ડૂબેલી કોહવાયેલી લાશ મળી હતી. ત્યારબાદ અનુસૂચિત જાતિના આગેવાનો તથા પરિજનો દ્વારા યોગ્ય તપાસની સાથે આ મામલો ખૂન હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ એલસીબીને તપાસ સોંપાતા પીઆઈ એસ.એન. ચુડાસમા તથા સ્ટાફે બનાવ આસપાસ તલાશી અને પૂછપરછ આદરતા વિગતો મળી કે મરણ જનારની સાથે વાડી વિસ્તારમાં કામ કરતા મજૂરો આ બનાવ બાદ નાસી ગયા છે. આ નાસી ગયેલા મજૂરોની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજાને વિગતો મળી કે આ મજૂરો માંડવી તાલુકાના જખણિયા વિસ્તારમાં છે. આથી ચાર મજૂર ત્યાં મળી આવતા તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે સુરેશે તેઓને ગાળો આપી ને ગામમાંથી બીજા માણસો બોલાવી મારી નાખવાની ધમકી આપી. આથી ચારે સુરેશને મારવા જતા તે ભાગ્યો હતો અને તેનો પીછો કરતા સુરેશ પુલ પાસે પાણીના ખાડામાં ઊંધો પડતા ચારે પાણીમાં ડૂબાડી હલનચલન બંધ થતાં તેના પર પથ્થર મૂકી ચારે ત્યાંથી ભાગી ગયાની કબૂલાત કરી છે. આ કબૂલાતના પગલે આરોપીઓ વિરુદ્ધ હત્યા ઉપરાંત એટ્રોસિટી સહિતની કલમો તળે ગુનો દાખલ કરવાની તજવીજ આદરાઈ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.